જય માતાજી મિત્રો, આજે આવ્યા છીએ વાડા, બરાબર? તો શાકભાજી બતાવીએ. રમેશભાઈ આવવાના છે.
શું કરો છો રમેશભાઈ?
હા, તો રમેશભાઈ.
હા, શાકભાજી.
કોથમીર વાવી છે, બરાબર?
આ કોથમીર ભાઈ એમ?
હા, બે બે હોય.
હા, બસ કોથમીર બહુ સરસ વાય છે હો ભાઈ, સરસ સરસ. લો, એટલે આ વાવેતર કર્યું એ વખત તમે આ જે વાયુમાં જમીનનો ગોદ પેલો કર્યો છે, નહીં?
હા.
એટલે જમીન બરોબર પોચી કરી છે.
લગભગ મહિના 15 થઈ ગયા.
15 દિવસ થઈ ગયા એમ? પહેલાં આ વાવેતર તમે બહુ સરસ ઉછેર કર્યો છે પાછી.
એમાં ખાતર નાખવું પડશે ને ભાઈ.
એટલે પહેલાં જમીન પોચી કરી છે.
હા, ગોદ કરી.
જમીન ગોદ કરો એવી રીતના. પછી ખાતર સોણિયું ખાતર નહોતું કે ડીએપી ખાતર?
હા, સોની ખાતર. ના ના, સોની.
સોણિયું ખાતર એટલે ભૂકો જે જૂનું ખાતર આવે એ.
હા, ભૂકો જાય.
સરસ, કોથમીર બહુ સરસ. અને આ પાછું શું ઉગાડ્યું છે પાછું?
આ પાલક છે.
આ પાલક છે ને?
હા, પાલક.
હા, પાલક પણ બહુ સરસ ઉગ્યું હો. હા, પણ એવી ચીજ છે ને.
આ પાલક આવે ને પછી ભજીયો બનાવવો પડશે.
હા, પાલકનો ગોટા.
હા હા, પાલકનું ગોટા બનાવવા.
સરસ સરસ. તો મિત્રો, આવું દેશી શાકભાજી અમે ઉછેર કરીએ છીએ. ગામડાના જીવનમાં અમે જે બજારનું શાકભાજી લાવતા નથી અને આવું શાકભાજી, આની ચટણી પણ અમે થોડી સારી બને. હા, આવો અમે આગળનો વિડીયો તમને બતાવીએ, જોતા રહેજો.
હા.
આગળ મરચો અને બધું આવ્યું છે.
હા,
ચલો આગળ વિડીયો તમે બતાવજો.
બંધ કરી. તો મિત્રો, કોથમીરમાં આ આપણું એ થઈ ગયું છે, તે બધું ઉખાડવું પડશે માંથી. અને રમેશભાઈને બોલાયા, તે રમેશભાઈ આવે જોવા, કોથમીર જોવા આવવાના છે, તો પછી બતાવી દઈએ રમભાઈને. તો રમભાઈ કેટલા આવ્યા એ હવે? એટલે આવી જ છે લાગે. બતાવો રમેશભાઈ, બતાવો.
હા, આવી ગયો ભાઈ. આ તમારી બીજી વાડીનું આયોજન એમ?
હા હા, આ કોથમીર થોડી નોની છે રમભાઈ.
હા, આ કોથમીર છે એમ?
હા, આ કોથમીર.
આ થોડી નાની પાછળથી વાયેલી છે ભાઈ, નહીં?
આમાં આમાં ઉગારો રમેશભાઈ વધારે થઈ ગયો. એટલે થોડો આ ઉગારો ખૂબ થઈ ગયો.
હા, ઉગારો છે નહીં? આ ઉગારો હે ને, ઉગારો છે ને ઘાસના માટે.
હા,
રમેશભાઈ કોક કહેશે તે કે અંદર માછલીઓ પણ થઈ ક્યાં છે વાળ જોઈએ. દેખો હમણાં.
માછલીઓ દેખાઈ ગઈ. જોઈ રમેશભાઈ માછલી?
હા, સરસ માછલીઓ છે હો ભાઈ. હા રમેશભાઈ, આવો આવો.
આમાં બતાવો.
હા, આ માછલીઓ ભાઈ સરસ છે હો. હા, આ નાની તે નાની લાયા હતા કે ભાઈ?
અરે મોટી માછલી જુઓ.
માછલી જબરી છે મારી. લેજો યાર, તું લેજો લેજો લેજો, સરસ લે, સરસ લે.
હા,
બતાવી જા, બતાવી જાય, બતાવી જાય છે. અંદર વળી આવશે પેલી બે કોક અંદર દેખાય છે રમેશભાઈ.
સો હી સો.
100 માછલી છે.
હા, છ માછલી.
તો મિત્રો, જોઈ શકો છો આ માછલીઓ અમારી જે અમે અહીંયા ઉછેર કરીએ છીએ.
અંદર છ હી બીજી.
હા.
છ હી.
અંદર વાળી માછલી તો અંદર પણ માછલી ત્રણ ચાર છે આવી માછલીઓ.
અંદર ચાર હી બીજી. અંદર નહીં દેખાય, બરાબર.
હમ.